DEDIYAPADAના ધારાસભ્ય chaitar vasava જે છેલ્લા કેટલાય સમયથી જેલમાં હતા તેમને જામીન મળ્યા છે અને આજે તેમને રાજપીપળા જે સબજેલ છે ત્યાંથી મુક્ત કરવામાં આવશે. ત્યારે આપણી જોડે યુવરાજસિંહ છે, તેમની જોડે વાત કરીશું. યુવરાજ, આજે chaitar vasavaને જેલમાંથી બહાર કાઢવામાં આવશે. જે જેલ છે ત્યાંથી થોડાક દૂર પહેલાથી રસ્તા બી બેરિકેડ મારીને બંધ કરવામાં આવ્યા છે, શું કહેશો?
जब जब भाजपा डरती है तब तक पुलिस को आगे करती है। जेल का ताला टूटेगा, chaitar vasava છૂટેગા। આજે chaitar vasava જેલની બહાર આવી રહ્યા છે અને જે લોક ચહિતો અને લોક લાડીલો જે ચહેરો છે બહાર આવી રહ્યો છે. સામાન્ય જનતાના જે મુદ્દાઓ જે છે એ હવે વિધાનસભાના ફ્લોર પર ઉપર ઉઠાવવાના છે અને જ્યારે બજેટ સત્રની જ્યારે શરૂઆત થવા જઈ રહી છે આજથી, ત્યારે એ બજેટ સત્રમાં પણ સહભાગિતા દર્શાવશે. ખાસ કરીને જોવા જઈએ તો સ્વયંભૂ અને સ્વેચ્છાએ ઘણા બધા જે યુવાનો જે છે એ યુવાનો અત્યારે આદરણીય chaitar vasavaને મળવા માટે એમને જેલે મુલાકાત લેવા માટે આવ્યા છે. પરંતુ જોવા જઈએ તો પોલીસ આજે એમને કોઈને કોઈ એન પ્રકારે રોકી રહી છે અને જેલ સુધી પહોંચવા દેતી નથી. પરંતુ અમે આશા રાખીએ કે આદરણીય chaitar vasavaને મળવા માટે પોલીસ ક્યાંય પણ અડચણરૂપ ન થાય અને જે લોકચાહના છે, જે લોકજુવાળ છે, એ લોકજુવાળને આદરણીય chaitar vasava સુધી મળવા દેવામાં આવે.
ખાસ કરીને જે બહાર નીકળશે ત્યારબાદ એમનો કાર્યક્રમ કરાયા જે નર્મદા જિલ્લો અને ભરૂચ જિલ્લા ઉપર બી પ્રતિબંધ મૂકવા છે, ત્યાર પછી જવાના છે. કાર્યક્રમ છે આજના દિવસનો કઈ રીતનો રહેશે?
ખાસ કરીને જોવા જઈએ તો જે પ્રતિબંધો તો એના માટેની મેં હાઈકોર્ટમાં અરજી કરી છે કે ભાઈ એના જે પ્રતિબંધો છે હટાવી દેવામાં આવે, કેમ કે એ એક જનપ્રતિનિધિ છે અને જનપ્રતિનિધિના હિસાબે તેમને સામાન્ય જનતાના પ્રશ્નો જે છે ઉઠાવવાના રહેતા હોય છે. અને વાત રહી આજના કાર્યક્રમની, તો આજનો જે કાર્યક્રમ છે એ અમે રાજપીપળા જે સબજેલ છે ત્યાંથી લઈ અને મોવી ચોકડી સુધી જવાના છે. મોવી ચોકડી એક કહી શકાય કે જનસભા સંબોધવાના છે. તેની સાથે સાથે આગળ અમારે આજે સાંજે અમદાવાદ ખાતે પ્રેસ કોન્ફરન્સનું પણ આયોજન છે અને જે અત્યાર સુધીમાં જે પણ પ્રશ્નો બન્યા છે, ખાસ કરીને વિધાનસભાના ફ્લોર ઉપર જે પ્રશ્નો ઉઠાવવાના છે તેની ચર્ચા આજે રાતે અમે આદરણીય chaitar vasavaને મળીને કરવાના છે. જે આ વિસ્તારના જે મૂળ પ્રાણ પ્રશ્નો છે એની ચર્ચા, કેમ કે આવતીકાલે જોવા જઈએ તો એમાં એટલે કે વિધાનસભામાં એ જવાના છે અને જે બજેટ સત્ર જે શરૂ થવાનું છે બજેટ સત્રમાં પણ એ સહભાગિતા દર્શાવવાના છે. એટલે આ તમામ બાબતો છે એ એનાથી અવેર કરવા માટે અમે આદરણીય chaitar vasavaને આજે મળી અને જેટલી પણ ઘટનાઓ બની છે જેટલા એના જેલ સમયગાળા દરમિયાન, તો એ તમામ બાબતો છે આજે અમે એને ઉજાગર કરીશું.
બિલકુલ, આ હતા યુવરાજસિંહ કે જેમનું કહેવું છે કે આજે ચૈતરભાઈ જ્યારે જેલમાંથી મુક્ત થશે અને ત્યારબાદ જો તે જેલ મુક્ત થયા બાદ જે વિધાનસભા ફ્લોર છે ત્યાં આગળ બી જશે. અત્યારે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે રાજપીપળા જે સબ જેલ છે ત્યાં આગળ જવાનો જે આ રસ્તો છે ત્યાંથી લગભગ કહી શકાય કે 150 કિલોમીટર દૂર પોલીસે બેરિકેડ મૂકી દીધેલા છે અને ત્યાં આગળ જે તમામ જે આવતી જતી પબ્લિક છે તેમને રોકવામાં આવે છે, ક્યાંથી આવે છે તમામ બાબતોની પૂછપરછ છે. એટલે કહી શકાય કે આજે જ્યારે chaitar vasava જે ડેડિયાપાડા ધારાસભ્ય છે તે જ્યારે જેલમાંથી મુક્ત થવાના છે ત્યારે તેમને અત્યારે તમે દ્રશ્યોમાં જે પ્રમાણે જોઈ શકો છો, કોઈ પણ વ્હીકલ હોય તે વ્હીકલને છે તેને ક્યાં જવાનું છે, ક્યાંથી આવે છે, તમામ બાબતની પૂછપરછ છે તે કરવામાં આવે છે. એટલે કે કહી શકાય કે જ્યારે chaitar vasava આજે મુક્ત થવાના છે, નર્મદા જિલ્લો અને ભરૂચ જિલ્લા ઉપર તેમને પાબંદી લગાવવામાં આવી છે, ત્યારે 10 વાગે chaitar vasava જે જેલની બહાર નીકળશે અને ત્યારબાદ તે જે DEDIYAPADA નેત્રંગ રોડ છે ત્યાં આગળ એક જનસભા સંબોધી અને ત્યારબાદ જે અમદાવાદ અને ગાંધીનગર જવા રવાના થશે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mewada, BB news Gujarat, Rajpipla.